હું આવી ગયો તો બહાર, તો તમે જોઈ શકો છો હું આમ આવ્યો તો ચક્કર મારવા. તો શું શું થાય તમને હાલો બતાવું. અહીંને એક મંદિર આવે છે, તો ત્યાં તમને બધાને દર્શન કરાવું. નિરાતે દર્શન બર્શન કરજો અને એક જય શ્રી રામની કોમેન્ટ કરજો. મારો બ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર. મંદિર બાજુ તો હાલો તમને મંદિરે જઈને ડાયરેક્ટ બતાવું. તો 5 મિનિટ ઊભા રહ્યો, મંદિર હમણાં આવી જાય. ત્યાં સુધીમાં પછી હાલો મંદિર જઈને તમને બતાવું. મંદિરનું નામ જોઈ શકો છો, આ મંદિરનું નામ છે, અમારા ભાણવડમાં આવેલું છે. તો હાલો તમને બતાવું. તો આ મંદિરે આવી ગયો તો હાલો તમને બધાને દર્શન કરાવું. તો આ ભગવાનનું મંદિર છે. આ બીજું મંદિર છે સાઈડમાં, તમે જોઈ શકો છો. નિરાતે દર્શન કરજો. તો પાછો હું જાઉં છું, તમે જોઈ શકો છો ઘરે. તો તમને રસ્તામાં બતાવું કોણ મારો ભાઈબંધ મળે છે. તો હવે પછીથી આપણે પાછો બ્લોગ સ્ટાર્ટ કરીએ.